આ તારી ભલી થાય.
आज मैन वर्सेस वाइल्ड જેવું છે. और यहाँ पर हम जंगल में आ चुके हैं. રૂડીમાં એને તરતા શીખડાવો.
રામ રામ દાયરાને, તો કેમ છો તમે બધા મજામાં ને? તો ભાઈ એક મસ્ત મજાનો વ્લોગ લઈને આવે ગયો, કારણ કે એ ઘણો ટાઈમ થઈ ગયો હતો ને આપણે કીધું હતું ને એક લોકેશને જવું તો હાથ વારી જઈને આપણે જવાના છે ને મસ્ત મજાનું લોકેશન છે. તો હું આવે ગયો તો ઘેર થોડુંક લુગડા ચેન્જ કરવા, કારણ કે દિલીપભાઈ આવે ને બીજા આપણા ઘણા બધા ભાઈબંધો હતા ને એ વયા ગયા ને આપણે રેગા વાહે. તો આપણે હું કહું હાલ ને હું કપડાં ચેન્જ કરતો હોય ને પછી તું આવે એટલે આપણે બે ભેગા ભાગી જઈએ. તો એટલામાં હું ઘેર આવી ગયો અને માળામાં હતો, કારણ કે કસકાઈને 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 જ છે, જોઈ લ્યો વાત પૂછોમાં. તો આપણે કંઈ ટાઈમ વેસ્ટ કરવો નથી અને સીધે એમ દૂધીને લઈને નીકળી જઈએ. હાથ વળી તો ઘણું થાય, થોડુંક પાંચસો કિલોમીટર થતું હોય અંદાજી. તો આપણે ના જવાનું અને ખૂબ જ મસ્ત મજાનું લોકેશન છે. તો હાલો વેલેરો દિલીપને ફોન કરીને બરકી લઈએ અને સીધું આપણે નીકળી જાય, ખોટો ટાઈમ વેસ્ટ કરવો ને. મોટા ગમે ત્યાં હાલે હો ભાઈ, ઉડે તો બાકી બાવળિયામાં ફરિયા ખોટા પહેરાઈ ગયા. હેલો રે દિલીપ, આપણે હજી મેચ રમવા જવાનું હે.
સકો છે.
સકા બાપુ. હા હા ફાઇનલી જુઓ, કારણ કે આ હે જંગલમાં ફૂલ, કારણ કે એકલા આવતા હાથમાં આવી જાય તો ઘણા બધા હે. અમે હેલો રે
આપણે કાકા આપણે એકલા નહીં વાત, એકલા નહીં વાત હારું ઓલા ભેગા વાત નહીં બાપ બીક.
હે એકલા બા હાથમાં આવી દે ભાઈ, એમ તો બહુ વહેમી છે. હા હાથ વારી જોઈએ છે આમ જો ને ફરતે બાપ રાયડું બોલાઈ જાય. એકલો આવી તો આમાં તારું કઈ ચડે નહીં હો. એ તને લખે શેક દમાક ડમડમ થઈ જાય.
ઓ આ નહીં ભેગો થઈને વાત અમીરો અમીરાન કે કદે ચાલુ મારો લોક ડાયરેક્ટ આપણે કરવો છે.
ઓહ અમીરો લાગે એ તો ઓલો ડાયરો છે, ડાયરો બોલવા. આમાં એકલા ભાઈ ખોવાઈ જાય, હાથમાં કાંઈ ના રહે. એમ તો ભયાનક છે આપણી હાથ વારી જાય. આ તો હજી આપણો કેળો હે, આગળ બધી બાકી છે. હાલ્યા રહ્યો ટાઈમ વેસ્ટ કર્યા વગરનો.
મારે આજ લગભગ મેળ નહીં થાય નાવાની,
કા ના હું ક્યાં તરતા ક્યાં આવડે આપણે? હરીવાલા છે ઠેકડા મારીને ભાગી આવું આગળ.
પાણીમાં જ નથી પડવું.
કા શરદી હું મારું પગ પાક્યો આખો, હું દુબાંગ દુબાંગ કરવાનું હોય ઘડીક વાર.
શરદી ફૂલ ગામ દવા.
અમીરભાઈ કલાકાર.
અમિતભાઈ જરાક બે શબ્દ બોલો, વાણી તમારી સંભળાય.
અરે ઝાલા ઝાલોય લાગે, તું તો દેખાતોય નથી. લેવાનો જ હોય. ના ના આગળ હે હજી,
મારો વડાની
આગળ હે, આગળ હે, હજી આગળ હે થોડુંક.
નહીં લાગે.
હે
ખાવાનું થોડું થઈ ગયું છે.
ટાવર નું થોડું આપણે બે ધુબાકા મારીને જ જાવું, સમજી લે.
આ થોડોક ઈકો આપજો. My wet,
લાગે છે હાલવાનું તો
આ થોડુંક બેઝ આપજો, બેઝ. અવાજ નથી આવતો, બેકિંગ નથી.
હમ
રંગીરી પાસે બેહી ગયો.
હમ
ધરા ધરી થઈ ગયું. આમ મારી ભાઈ કેમ કરતો આમ હો?
કોકના પંખા ફાસ્ટ થઈ ગયો.
હા, કોકના પંખા પાસ થઈ ગયા.
ઘરે નતા જતા હો.
બે આવ્યા હોય તો એમ જ હોય. હા આવી ગઈ હાથ વારી હવે.
હવે બનાવશું હુકલા.
ધ્યાન રાખજો, પણ ધીમા ધીમા હાલજો. દર્શન તારે બે હું છે ચાર્જ કરીને દઈ દે.
જંગલ એમ હે હો, અંદર આમાં જડાઈ નહીં હાથ વારી, કોઈ તો હોય તો જડે, બાકી જડે નહીં. આપણે બે ત્રણ જણા આવ્યા તો કઈ નો ભેગું થાય, તો ભૂખ નો ફેરાઈ જાય.
ટ્રેન બનાવી દો.
હા ચાલુ જ છે આપણું. અહીંથી ઠેકડો મારો તમે ઉપરથી. હાલો દિલીપભાઈ આગળ હાલો. આમાં હોય ખંડેર હોય, આમાં જોવામાં ગોડા સુમાહામાં જ હોય બધું જે હોય મસ્ત લોકેશન.
હોય તો ઘડીક દાન સ્ટાફમાં આવી જાય.
તું હવે હે ને થેલો ધ્યાન રાખજે હવે ફેંકતા.
જોજે હો લહેર ની અહીંથી લહેરાઈમાં બહુ છે પાણી તો જો, પણ આમ ઓલું હા આનમાં નિકોબાર
અહીંયા માયા હે.
માયા માયા
દ્વીપમાં એવું પાણી હે પડો.
તું પડતો હોય વાંધો નહીં, બેસ જોજે.
હાલે હાલે, વાહ સરેરી એમ છે.
ભગવાન પકડજો.
કાં થપટ આવે
हेलो मैन वर्सेस वाइल्ड જેવું છે. और यहाँ पर हम जंगल में आ चुके हैं।
દાન, તું ઠેકડો માર.
આવી મજા બીજે ક્યાંય ના આવે ભાઈ. બધી એમ છે તાજી હો.
આવી મજા બીજે ક્યાંય ના આવે ભાઈ, ફાઇનલ.
હાથવાળી છે.
હા, બ્લુ પાણી થાઈલેન્ડ આવ્યા છે આપણે, ખબર નથી.
ખાઈ લે
આ ઓલું છે ડેડ
હે શું હે
અને મરી ગલ સી છે આ. આમાં ડૂબીએ જ નહીં.
તું ઉતર
બેહું નથી ના, હજી વાર છે.
ઉતરા હે ને આપણે તો આના એવાય હોય તો ખબર હતા.
હાવ નીચે ભૂસ્ખલન ના થાય હો.
હા, આ દીપડાની ગુફા.
फाइनली हम पहुंच गए हैं। इधर से माहौल, उधर से जाना, उधर से दीपड़ा आता है।
ચોખ્ખું પાણી હો બાકી એકદમ.
ઉપર ચડવાનું હોય ને એક ધારું તો બહુ મેળ ના આવે. માં ચડી જાય, અહીંયા ના ચડે.
અબે ભારી ઠેકડો માર્યો, જોઈ લ્યો. તું માર દિલીપ, માર મારે મારવું હોય ને માર ઠેકડો મારવો હબાવ ચાલીને. ફાઇનલી આપણે હવે કહેતા હાથવારી જઈએ તો આ છે એક નાનકડું હાથવારી જઈએ તો જોઈ લ્યો. હજી તો આ ઓછો વરસાદ છે એટલે પાણી બાણી દેખાતું નથી, પણ ફૂલ વરસાદ આવે ને તો એ પાણી હોય. બાપુ બાપુ ઠેકડો મારો. એ રૂડીમાં બાપુને લઈ જઈએ. કા માથેથી જ મરાય ને હું તો જ નાવાની મજા આવે હોય. હાલો હવે આપણે નીકળીએ. દિલીપભાઈ ફોન આવ્યા એ છે, મસ્ત મજાનું લોકેશન છે ને. આ છે આપણે એક નાનકડી હાથવારી જય. તો ભાઈ ચડી ગયા ઉપર. રૂડીમાં તો ગાયો ઘા ચડ્યા, પણ માથે રૂડીમાં તો ગાયો ઘા ચડી ગયા માથે.
રૂડીમાં મારશે એવું પડશે.
માર માર રૂડી. ઓલી બાજુ જો
હમ ઊંડું જ છે હવે. માર રૂડીમાં માર ઠેકડો. આ તારી ભલી થાય. બધાય મારવાના જ છે. તો હાલો આપણે અહીંયા પડી જાય, થોડા ઘણા નાઈ ભાગીએ.
તાર પડવું પડે ને વિડીયો.
તાર નથી પડવું. Bye bye bye. રૂડીમાં પણ થઈ જા.
તાર બાપાને લઈ
મારા પપ્પા પણ નાઈ આજ.
જા જા, તાર બાપો હીખડાવ દે તરતા, તાર બાપો હીખડાવ દે તરતા. હાલો જા, ઓલો ભાઈ ઉભો નહીં હું તો માર્યો રૂડીમાં એક વિડીયો બનાવી દે તને. હવ હવ
ડૂબકી મારી લે.
આમ જા થોડોક ઓલી બાજુ.
યા ભેગું કરી જાય એવું હે સર.
થોડુંક તો તરતા આવડતું હોય ને તને, થોડુંક તો તરતા આવડતું હોય ને. જા જા જા. ન્યા ન્યા શું કરે તું? બહુ વિચરો ભાઈ.
ફોટો પાડવાનો આપણો.
રૂડીમાં એને તરતા શીખડાવો.
આવું નહીં આવું.
મોબાઈલ ભાઈ તું મોબાઈલ.
ના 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 ના.
રમવા આવે તો જાવું જો. બાય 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 બાય. નાઈ લીધું, મજા આવી ગઈ. દિલીપ ફોટા પાડવાની જરૂર હતી યાર. અહીંયા ઉભીને ફાડી દેતો એક ફોટો. તો હવે આપણે નાઈ લીધો ને આ આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દીજો. આવા તો આ તે આપણી એક ખાતવારી જઈ. હા રાખ દે ને સીનો હોય નો પાંચ ના સિક્કામાં કોઈ નહીં, સાત વારી જઈ રો. ભારી મજા આવી નાવાની. મારા પપ્પા એક જ તરે હો, પણ બીચમાં જોવે લ્યો, બાપ બાપ હોતા હે.
ફૂલે ફૂલ જોતો લાય
એ હા, તો આપણે ફાઇનલી નાહી લીધું અને જઈએ, કારણ કે કામ આવે ગયું તો આપણે વાડા આવ્યા. દિલીપ ઓલી સાઈડથી જવાનું, હું તો સડી જઈશ, તારું જોવાનું છે. તો આપણે ફાઇનલી નાહી લીધું હાથવારીમાં, કારણ કે ઓસિંતાનું કામ આવી ગયું એટલે આવું મસ્ત મજાનું લોકેશન છોડીને આપણે ભાગવું પડ્યું. આ બધું માથે પડ્યું, પણ રમ નાહવાની બહુ મજા આવી ગઈ. માલદીવ જેવું પાણી જોવેલ્યું, એ બધા જલસા કરે ને હવે આપણી ફોરે ભેગે ને નીકળી જાય, કારણ કે એ ભાગવું જોઈએ, ઇમરજન્સીમાં કામ પડ્યું જોવેલ્યો એ બાકી બધા મોજ માણે અને આપણે ફોરા ભેગે નીકળી ગયા. તો પાછી એકવાર હે ને ફરી આવું નવું લોકેશન લઈને આપણા બ્લોગમાં આવી જાઉં. તો આ બ્લોગને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. તો આ છે ઉપરથી નજારો, જો જોઈ લ્યો, પાણી કી છે બ્લુ, આકાશ જેવું પાણી છે. આવું પાણી તમને ગામડા સિવાય કાંઈ જોવા મળે નહીં, એ એકસો ને દસ ટકાની ગેરંટી રોમિતભાઈની. તો ઘણા બધા હતા, કારણ કે ઓસિંદાનું એને કામ આવે ગયું ને એટલે ભાગમાં પડ્યું આપણે, નકર આજ પૂરેપૂરો આપણી લાભ લેત હાથવારીનો. અને તમને પણ આ મસ્ત મજાનું લોકેશન દેખાડી દીધું. તો અમારા બ્લોગને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો, ટાટા, બાય બાય.